ચૂંટણીની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે ભાજપ બાદ હવે કોંગ્રેસ પણ એક્શન મોડમાં આવી છે. Palanpur ખાતે જિલ્લા કોંગ્રેસની કારોબારી બેઠક યોજાઈ, જેમાં સંગઠન મજબૂત કરવાની સાથે બનાસકાંઠા લોકસભાની ચૂંટણી જીતવાની વ્યૂહરચના ઘડી કાઢવામાં આવી. કલોલના પૂર્વ ધારાસભ્ય અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રભારી બળદેવજી ઠાકોરના અધ્યક્ષસ્થાને કોંગ્રેસ કારોબારીની બેઠક યોજાઈ. આગામી લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા બેઠકનો દોર શરૂ કરાયો, ત્યારે કારોબારી બેઠકમાં લોકસભાની ચૂંટણીને લઈને કાર્યકરો કામે લાગી જવા માટે હાકલ કરી. આ ઉપરાંત સંગઠનનું અધૂરું કામ પૂર્ણ કરવા અને વધુ મજબૂત સંગઠન બનાવવા પર ભાર મુકાયો હતો.
આજે બનાસકાંઠાની કારોબારીની મિટિંગ હતી. આવનારી લોકસભાની અંદર સંગઠનની કામગીરી કરવા માટે, અધૂરી રહેલી કામગીરી પૂરી કામગીરી પૂરી કરવા માટે અને કઈ રીતે આવનારી લોકસભાની ચૂંટણીમાં વિજય થાય એની ચર્ચા વિચારણા કરવા માટે તમામે તમામ તાલુકામાંથી તમામે તમામ પ્રમુખશ્રીઓને, જવાબદાર હોદ્દેદારોને બોલાવી એની ચર્ચા કરવામાં આવી.
બનાસકાંઠાના લોકસભાના અપક્ષના ઉમેદવાર